કાપોદરા ગામે સાંઇ દર્શન સોસાયટીમા આવેલ મકાનમાથી તથા એક સ્વીફ્ટ ગાડીમાથી વિદેશી દારૂ સાથે આરોપીને રૂપિયા કુલ રૂપિયા 7,89,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી પ્રોહિબિશન ઇંગ્લિશ દારૂનો કેસ શોધી કાઢતી અંકલેશ્વર રૂરલ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંઘ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાનાઓએ હાલમાં નવરાત્રીનો તહેવાર ચાલતો હોય જે અનુસંધાને જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ, જે અનુસંધાને એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન અને સૂચના આધારે police inspector Shri HG Gohil, Ankleshwar rural police station, જિલ્લો ભરૂચના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફને પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ, જે અનુસંધાને સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નૈલેશ દાદાને બાતમી મળેલ કે કાપોદરા ગામે સાંઇ દર્શન સોસાયટીમાં પ્લોટ નંબર 99માં આવેલ મકાનમાં રહેતો સંજયભાઈ ભીલ નામનો ઇસમ પોતાના ઘરમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ સંતાડી રાખેલ છે અને ઘરની પાસે રાખેલ સ્વીફ્ટ ગાડીમાં દારૂ રાખેલ છે અને લાગ જોઈ ચોરી છુપીથી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે. અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન, ભરૂચ જે બાતમી આધારે પ્રોહિબિશન રેડ કરતા આરોપીના રહેણાંક મકાનમાંથી તથા ફોરવ્હીલર સ્વીફ્ટ ગાડીમાંથી દારૂ સાથે આરોપીને પકડી પાડી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.